અને મેન વસ્તુ તો એ છે ને ફાટલી નોટ છે. બાજુવાળા કૂતરા ભોગતા હોય ને મારો દીકરો અંદર ગયા. કેમ છો બધા? જય માતાજી બધાને. અને આજે અમારે સવારમાં વાગ્યા છે 5:30 અને 5:30માં મારે, કારણ કે આ અમારા વીરને લઈને પહેલાં તો નીચે જવાનું હોય એને વોશરૂમ કરાવવા, એટલે ગાર્ડનમાં એને લઈને ગયો હતો. પછી જો અત્યારે એને લઈને આવ્યો છું. ભાઈ ઢીગડો થઈને પડી ગયો છે આડો. હવે એનું એવું કેવું છે કે મને બહાર કાઢે એમ. જો એને બહાર જ આવવું હોય છે. જો જો એને ભાઈને આમ જો આમ આળસ જો કેવી ખાય, જો એને બહાર જ આવવું હોય સમજે. જો આવી જા, હાલ ભાઈ હાલ. જો જો હજી આળસ ખાઈ જો, ખાલી બે ચાર પંગે લાંબો થાય છે, આળસ ખાઈ જો ખાલી. જો હવે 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 એ ઠેકડે ચડશે. અને અહીંયા અમારે છે ને માતાજીનો દીવો થઈ ગયો છે. અને હવે હું મારે બ્રેડ ખાવાની છે અત્યારમાં, મારે બ્રેડ ખાવાની છે, હોલવીટની બ્રેડ છે અને હારે ચા છે. એટલે ખાઈને પછી નીકળવાનું છે. હજી તો મારે અડધી કલાકની વાર છે, પણ ધીરે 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 કરતું કરતું પછી નીકળવાનું છે. એટલે અને આ ભાઈ જો બધું વીખે છે, કારણ કે એને અત્યારે ખાવાનું નથી દીધું, એટલે એને થોડુંક મારે ખાવાનું આજ લેટ આપવાનું છે, કારણ કે ભાઈ ખા ખા કરે છે, એને ખબર નથી પડતી અને એની ઇમ્યુન સિસ્ટમ ખરાબ થઈ જાય પાછી. જો ખાવું છે, ખાવું છે, બ્રેડ ખાવી છે, હે તારે બ્રેડ ખાવી છે, હે વીરને બ્રેડ ખાવી છે, વીર બ્રેડ ખાવી છે, બ્રેડ ખાવી છે બટા તારે, હે? આમ જો, આમ જો કેવો જોવો, હું આમ બ્રેડ બનાવું છું ને તે કેવો હામું જોવે છે એમ જોવો. એને એમ કે મને આપે એમ, પણ આજે નહીં મળે હો તને, કાલ આપી હતી ને, કારણ કે રોજ વીઠવાળું તારે નથી ખાવાનું. ઓને ઓને પછી આપણા વાળ છે ને ખરી જાય. જો એને જોતું જ હશે. જો ભાઈ સહાય કરીને ઇમોશનલ આવી રીતે થઈ જાય ને એટલે આપણને એમ થોડીક દયા આવીને આપણે થોડુંક તો આપીએ સમજે. બહુ પાકો જો જીભ કાઢી જો, એ ઇમોશનલ જ એવો થાય ને તો આપણને એમ થાય કે ભાઈ દેવી એમ. અને આપણી જો આ બ્રેડ છે અને આપણે હવે ખાવાની છે, ઉપર મિક્સ નટ નાખીને. જો એમ આમ જો હલે જો એને જો એને ભાવે જોવું, ખાલી આપ્યું ને થોડુંક કટકું, બસ એટલીક જ મળશે હવે. Good boy, good boy, go go now, go now, go go, જાઓ દે ઓલી બાજુ વહી જા, જા ઓલી બાજુ. હવે નથી દેવાનું કઈ. ભાઈએ ખાઈ લીધું છે એટલે હવે ઘડીક આટા ભલે મારતો. હવે હવામાં છે ને મસ્ત લાગે આ બ્રેડ, એટલે આ ટ્રાય કરજો બધા. અને હારે ચા.
મારે નીકળવાનો ટાઈમ થઈ ગયો છે, એટલે હવે આપણે આ મારું ગ્રીન જેકેટ લઈ લીધું છે, કારણ કે એ વીર, વીર નો, મારું બહુ ગાંડું થતું જ નહીં, સંભાળજો. તો આ બહુ બિચારું વેલ ટ્રેન છે અને હોજું છે. અને મેન વસ્તુ તો એ છે ને ફાટલી નોટ છે. બાજુવાળા કૂતરા ભોગતા હોય ને મારો દીકરો અંદર ગયા, એટલો બધો હોજો છે અમારો આ. ખાલી અહીં ઘરે જ હવા ઘરે. બહાર તો છે ને ભાઈ એવો જ સીન છે આજે તે. આજે જો રોડ ક્લિયર છે, પણ બહાર ઠંડુ વાતાવરણ એટલું છે અને રોડ છે ને સ્લીપરી થઈ ગયો છે, સમજ્યા? બાકી વાતાવરણ તો આજે એવું જ છે. એટલે ઘરે પહોંચી ગયો છું અને હવે દરવાજો ઓપન કરીશ ને અહીંયા બહાર જ બેઠો હશે વીર છે ને, જોજો ઠેકડા મારશે. સમજ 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 સમજા. આ બસ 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 બસ, સમજો સમજો, ઠેકડે ઠેકડા મારો. બસ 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 બસ. વીર, આ વીર હાટું છે ને બેલ્ટ મગાવ્યો હતો, એ અત્યારે આવી ગયો છે અને એમ સાઈઝનો મગાવ્યો હતો. હવે ચેક કરી લઈએ એને કેમ થાય છે એમ. વીર કમ. વીર હાટું અત્યારે જે બેલ્ટ મગાવ્યો ને, એ ઊભો રહે ને સાનો વાનો વીર. હવે આપણે છે ને ટ્રાય કરી જોઈએ કેમ થાય છે એમ. જો કે થઈ જ રહે. આહા, new belt Veer, new belt. Veer માટે ન્યૂ બેલ્ટ મગાવ્યો હતો આજે. તો કેવો લાગે છે વીરને, કેવો લાગે છે બધા કોમેન્ટ કરી જો એકવાર. અને આમ જો આમાં સારું છે કે એને લૂઝ કરવું હોય તો લૂઝ થાય છે અને પ્લસ મોટો કરવો હોય તો મોટોય થાય છે, એટલે એક પ્લસ પોઈન્ટ છે. અને આપણે છે ને ચેક કરી લઈએ કે નાનો મોટો કરવો હોય તો થાય છે કે નહીં. થાય છે, થાય છે. હાલો, પૈસા આપણા છે ને વસૂલ છે ભાઈ. ગુડ બોય. આમ જો, આમ જો, બધાને આપણે છે ને બતાવી દે, બધાને બતાવી દે આપણો, આમ બતાવી દે. આમ જો મારો બેલ્ટ જોવો કે અહીંયા બધાને બેલ્ટ બતાવ. બેલ્ટ અહીંયા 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 જો, જો લે, જો વીર બધાને બેલ્ટ બતાવે છો. અને આવતા વેત તો એ ભાઈએ થોડીક ધમાલ કરી, પણ હવે આપણે સાંજનું ખાવાનું અત્યારે બનાવવાનું છે. તો અત્યારે મારી ઈચ્છા એવી છે કે આજે છે ને થોડુંક ચટપટું ખાવું છે. એટલે ચટપટામાં મેં વિચાર્યું કે ભાઈ આજે છે ને ઘૂઘરા બનાવવું છે. એટલે હવે છે ને ઘૂઘરા બનાવવાનું છે. આમાં આપણે બધું મૂકી દીધું છે અને આજે આપણે છે ને ઓઇલમાં તળવાના નથી ઘૂઘરાને, છે ને ઓઇલમાં ઘૂઘરા તળ્યા વગરના બનાવવાના છે. અને એ તે છે ને આપણે જે એર ફ્રાયર છે ને એની અંદર બનાવવાના છે. ભાઈને છે ને હવે થોડોક બહાર હકાવવાનો છે, અને કારણ કે એના બરફમાં બહુ ગમે, એટલે જો આમ જોઈએ એને મજા આવશે ટૂંકમાં. હાલો, વોક વોક વોક.
બધું હું છે અહીંયા અમારે વોક કરાવવાનું એને. એને બરફમાં તો એટલું ગમે ને ભાઈને, વાત પૂછવામાં. જો, મજા આવી ગઈ હવે. એટલી મજા આવે ને બરફમાં તો વાત જવા દો. આમ જો, જો બધું હુંગશે હો. ઊંઘી લે આ બધું. ક્યાં હું હાલ્યો, કેટલું હાલ્યો. કારણ કે આ જે કૂતરું છે ને અમારે, આ અમારે બરફનું છે, એટલે એને બરફમાં વધારે મજા આવે. કમ કમ વોક. એને છે ને બરફની અંદર હાલવાની એટલી મજા આવે ને, એટલે ભાઈ હાલે છે અને આપણે એને હારવા હાલી છીએ. જો, ફાઇનલી મારા એર ફ્રાયરના ઘૂઘરા રેડી થઈ ગયા છે, પ્લસ ચટણી બની ગઈ છે. આ મારી બે જાતની ચટણી છે, તીખી ચટણી છે લીલા મરચાંની અને આ ઓલા રસિકભાઈની કેવી છે, અને આપણા પીનટ્સ, પછી કાંદા અને સેવ ને આ બાજુ ઘૂઘરા. આ ઓઇલ વગરના ઘૂઘરા છે અને આની અંદર જો મસ્તના જો કડકડાઓ, એક નંબર ઓઇલ વગરના. એટલે આપણે હવે ઓઇલ વગરનું ખાવાનું ચાલુ કર્યું છે. અને આમ જો એક નંબર ઘૂઘરા બની ગયા છે મસ્તના. જો હમણાં ડીશમાં તમને બતાવું. આ બાજુ વીરને ખાવાનું આપ્યું ને, આમ જો ખાઈ જો ખાલી. અને આ બાજુ જો આ ભાઈને એનું ખાવાનું આપ્યું ને ભાઈ, મોજ આવી ગઈ ભાઈને ખાવાની. મજા આવી ગઈ વીર? એ વીર હામું નથી જોતો, ઈ એનું ખાવાનું મળ્યું ને. આમ જો, આમ જો, દાસમાં પાણી પીવે છે, એ દાસમાં પાણી પીવે છે ને છે ને બહાર મેં કાઢ્યું ને એટલે અત્યારે દાસમાં પાણી પીવે છે. ઓય, બહાર ન થવાનું, બહાર ન થવાનું, બહાર ન થવાનું, અંદર વહી જા, જા. આમ જો ઘૂઘરા ઉપર આપણે બધું નાખી દીધું છે અને આમ જો બનાવ્યો ઘૂઘરા. તમને અવાજ આવતો હશે, આ એટલા ક્રિસ્પી ઘૂઘરા છે. કઈ રીતે ખબર? આ કોઈ તળાયા નથી, તેલમાં નથી તળ્યા, આ એર ફ્રાયરમાં આપણે કરેલા છે. અને આ એર ફ્રાયરના ઘૂઘરા ભાઈ એક નંબર બને છે. ટ્રાય કરી જાઓ તમારા ઘરે તે. હવે મિત્રો, હવે છે ને આપણે વ્લોગ એડિટ કરવાનો છે અને પછી હવે સુઈ જવાનું છે. તે હાલો, પછી આપણે મળીએ આપણા નવા વ્લોગમાં.